તો રાજકોટ જિલ્લા ભાજપ દ્વારા મમતા બેનર્જીનો વિરોધ કરવામાં આવ્યો, જેમાં પશ્ચિમ બંગાળમાં મુસ્લિમોને અનામત આપવા અંગે વિરોધ કર્યો. જિલ્લા ભાજપ બક્ષીપંચ મોરચા દ્વારા પૂતળા દહન કરવામાં આવ્યું. કલકત્તા હાઈકોર્ટે રદ કર્યું હતું મુસ્લિમ અનામત.
અન્ય દેશોમાંથી, બાંગ્લાદેશ જેવા દેશોમાંથી આવી અને જે ઘૂસણખોરી કરી અને બિનકાયદેસર રહેતા લોકોને ઓબીસીને છે, જે આપણું આરક્ષણ છે ઓબીસી, એ આરક્ષણમાં એ કોટામાંથી એ લોકોને એ રિઝર્વેશન કોટામાં એઓને ઓબીસી આપી દેવામાં આવ્યું છે. જે અન્વયે બે હજાર દસમાં નામદાર હાઈકોર્ટમાં અપીલ કરવામાં આવેલી હતી, જેનો ચુકાદો હમણાં ટૂંક સમય પહેલા આવ્યો છે. એટલે કે બે હજાર દસથી બે હજાર ચોવીસ સુધીમાં જેવા જે જે લોકોને ઓબીસી રિઝર્વેશનના જે સર્ટિફિકેટો જે આપવામાં આવ્યા છે, એ સર્ટિફિકેટોને બિનકાયદેસર ગણી અને નવેસરથી જે ખરેખર ઓબીસીમાં આવતા જે આપણા સ્થાનિક રહેવાસીઓ છે એ રહેવાસીઓ માટેની નામદાર હાઈકોર્ટે ચુકાદો આપેલો છે, જે ચુકાદાને ભારતીય જનતા પાર્ટી વતી અમે આવકારીએ છીએ.
તો રાજકોટમાં શહેર ભાજપે મમતા બેનર્જીનો વિરોધ કર્યો અને શહેર ભાજપે મમતા બેનર્જીનો વિરોધ પ્રદર્શન કર્યું, જેમાં પશ્ચિમ બંગાળમાં મુસ્લિમોને અનામત આપવા અંગે વિરોધ કર્યો. કિસાનપરા ચોક ખાતે પૂતળા દહન કરીને વિરોધ કરવામાં આવ્યો.
હંમેશા રાજકારણના મૂલ્યોને નેવે મૂકતી તૃણમૂલ કોંગ્રેસની મમતા બેનર્જીની સરકારે આ હાઈકોર્ટના ચુકાદાને સ્વીકારનો અનાદર કર્યો છે અને એમ કીધું છે કે આ ચુકાદો અમને માન્ય નથી અને આ આરક્ષણ ચાલુ રહેશે. આવી વાહિયાત વાત કરનાર મમતા બેનર્જીની સામે આજે ભારતીય જનતા પાર્ટીના બક્ષીપંચ મોરચા દ્વારા આજે અહીંયા એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને જ્યાં મમતા બેનર્જીના પુતળાનું દહન કરવામાં આવ્યું છે.
તો પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીના પુતળાનું દહન કરવામાં આવ્યું, જ્યાં પંચમહાલ ભાજપના બક્ષીપંચ મોરચા અને કાર્યકરો દ્વારા પણ વિરોધ કરાયો. ગોધરાના ગાંધી ચોક ખાતે પૂતળા દહન કરી વિરોધ કર્યો. મુસ્લિમોને ઓબીસી કોટામાં સમાવવાના નિર્ણયનો વિરોધ કર્યો. કલકત્તા હાઈકોર્ટે પછાત વર્ગના આરક્ષણને રદ કરી દીધું. મમતા બેનર્જીના નિવેદન મામલે ગોધરામાં પણ વિરોધ પ્રદર્શન જોવા મળ્યું.
પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જી સરકારે બે હજાર દસમાં લઘુમતી સમાજને ઓબીસીમાં સમાવેશ કરેલો, જેના વિરોધમાં કલકત્તા હાઈકોર્ટે ચુકાદો આપ્યો કે બે હજાર દસથી જેટલી પણ જ્ઞાતિઓ ઓબીસીમાં સમાવેશ કરેલી છે એ રદ કરવામાં આવે છે. એના અનુસંધાનમાં અમે કલકત્તા હાઈકોર્ટનો ચુકાદાને આવકારીએ છીએ અને આ ચુકાદાની સામે પણ મમતા બેનર્જી જાહેરમાં એવું કહે છે કે અમે ચુકાદાને નહીં ગણકારીએ અને અમે અમારી રીતે જે પણ ઓબીસી ઓબીસીમાં જે જ્ઞાતિનો સમાવેશ કર્યો છે એનો સમાવેશ અમે ચાલુ રાખીશું. અમે સખત શબ્દોમાં એનો વિરોધ કરીએ છીએ અને એ વિરોધને ધ્યાનમાં રાખીને અમે આજે મમતા બેનર્જી સરકાર સામે અમે સર્વે વિરોધ પ્રદર્શન કર્યું હતું.